જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો અઢારસો ને ત્રેપન ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ દસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે.
તો
તો આ હતા મિત્રો આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર.
તો મિત્રો,
તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને એક લાઈક કરી દેજો અને સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી કરીને તમને આવા ને આવા નવા નવા વિડીયો જોવા મળતા રહે.
અને
તો મિત્રો, જય માતાજી. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપશો. જય માતાજી.